બનાસકાંઠામાં એવું કોઈ સ્મશાન નથી જે આ માનસરોવર રોડ પર હિન્દુ સમાજનું મોટા મોટું સ્મશાન આવેલું છે. ત્યાં અહીંયા એટલું સરસ વાતાવરણ છે અને આપણા વનવગડો ગ્રુપ ઘણા બધા વૃક્ષો વાવી રહ્યું છે. તો હું તમને અપીલ કરું છું કે તમે પણ એક વૃક્ષ વાવો. બસ, જય હિન્દ. તો હું તમને બતાવું છું કે આપણે ભાઈ કેમેરો એ બાજુ કરો, આ કંઈ આંખ પણ ના પોકે એટલું મોટું ગ્રાઉન્ડ, મતલબ એટલી મોટી જગા છે, ત્યાંમાં બધે જ ઝાડ ફળફુલાદી બધું વાવ્યું છે. જો આ જોઈ શકો છો આપ આપ જોઈ શકો છો કેટલું મોટું મેદાન છે. આપણી આંખ પણ ના પોકે. ખરેખર એ સાહસિક માણસોને ખરેખર સલામ છે. એમણે ખૂબ જ મહેનત કરીને આ ઝાડો વાવ્યા છે અને ખરેખર, અને તમને પણ કહું છું કે એક ઝાડ વાવો. આપણે વનવગડો ગ્રુપ એટલે કે હિન્દુ સમાજ માનસરોવર રોડ પાલનપુરમાં વનવગડો ગ્રુપના સભ્યો એવા અમારા ભવાનીભાઈ અને વિમલભાઈ, જે એમને બહુ જહેમતથી એ લોકોએ એક દોઢ વર્ષથી વાવણી કરે છે વૃક્ષ ફળ ફળાદી, અને એમને એટલા બધા વૃક્ષો વાયા છે, પચીસો વૃક્ષો વાયા છે. બતાવો તમે આ વૃક્ષો હાલ દોઢ વર્ષ થયું અને આ બધા મોટા થઈ ગયા છે. જુઓ જો તમે જોઈ શકો કે કેટલા બધા ઝાડ અને વાવ્યા છે. આ બતાવો ભાઈ, એ લોકોએ કેટલા વાવ્યા છે આ બતાવો તમે. અને એમનું ખરેખર સેલ્યુટ અને એમના ધન્યવાદ છે કે આપણે જે શ્વાસ લઈએ છીએ એ વૃક્ષો વાવણી કરીને, એ વૃક્ષોની વાવણી કરીને જે આવનાર સમયમાં આપણને સપોર્ટ કરે. અને હું તો તમને પણ કહું છું કે તમે પણ એક વૃક્ષ વાવો. અને આ લોકો ખરેખર દોઢ વર્ષ થયું, પણ દોઢ વર્ષમાં આટલું બધું એમને કર્યું છે. અને આ કાલથી મતલબ તારીખ પચીસ સોરી દસ છ દસ સાત બે હજાર ચોવીસથી એ લોકોએ પચીસો વૃક્ષ વાવે છે, પચીસો વૃક્ષ. અને એટલી મોટી જગા છે અને હાલ ચાલુ છે કામ, હું તમને બતાવું છું. અને જુઓ અહીંયા આવો ભાઈ, આ જુઓ, આ એમને સ્મશાનની અંદર એક મતલબ સભાઓ જે મતલબ આપણે મૂર્તિઓ પછી કંઈ બી કાર્ય કરતા હોય, બેસવું હોય કે કંઈ બી હોય કરતા હોય, તો એમને આ એમના ખર્ચે, સર્વ ખર્ચે આ મસ્ત એમણે પતરા બતરા નાખી, ઇંગલો વિંગલો નાખી શેડ બનાવ્યો છે. અને આ તમને આખું સ્મશાનમાં એક ભૂતનાથનું મંદિર પણ છે, એ જ દર્શન કરવા લાયક છે. અને અહીંયા જે એમને વૃક્ષો વાવ્યો છે ખરેખર એમને સેલ્યુટ છે, એક જીવદયા આર્મી છે. અને હું તો તમને પણ કહું છું કે તમે મદદ વૃક્ષ વાવીને કરો તો આપણે આપણા આવનારી પેઢી જે ગરમી બહુ પડે છે એ પડે નહીં અને આપણાને આવનારી પેઢીને સપોર્ટ થાય. અને ખરેખર એમને ધન્ય છે.